ઓપરેશન સિંધુના સન્માનમાં મહીસાગર જિલ્લામાં આવેલ સંતરામપુરના હીરાપુરમાં તિરંગા યાત્રા યોજાઈ ભારત માતા કી જયના નાથથી ગુંજી ઉઠી હીરાપુર મહીસાગર જિલ્લાના બાંધકામ સમિતિના ચેરમેન અને બીજેપીના યુવા નેતા એવા સચિન શાહે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાયું જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા મા ભારતીની તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા હીરાપુર ખાતે મારવાડી સેટની દુકાનેથી શરૂ કરાયેલી આ તિરંગા યાત્રા મોટા બજાર થઈ કુંભારવાસથી હનુમાનજી મંદિર થઈ ગ્રામ્ય પંચાયત ઘર સુધી આ તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ભારતીય સેનાના સન્માન માટે આયોજિત તિરંગા યાત્રાને મહીસાગર જિલ્લાના બાંધકામ સમિતિના ચેરમેન અને બીજેપીના યુવા નેતા એવા સચિન શાહે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું મહીસાગર જિલ્લાના બાંધકામ સમિતિના ચેરમેન અને બીજેપીના યુવા નેતા એવા સચિન શાહે જણાવ્યું કે ભારતીય સેનાએ ઓપરેશન સિંદુર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો છે વિશ્વ પણ ભારતની નોંધ લીધી છે ઓપરેશન સિંદુર થકી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે ભારતના વિજયને ઉજવવા અને લોકોમાં દેશપ્રેમની ભાવના અખંડિત રહે તે હેતુથી આજે હીરાપુરમાં આ તિરંગા યાત્રા યોજવામાં આવી છે તિરંગા યાત્રામાં દરેક સમાજના અગ્રણીઓ વ્યાપારીઓ અને ગ્રામજનો જોડાયા હતા અને વંદે માતરમ ભારત માતા કી જયના નાથથી હીરાપુર ગામ ગુંજી ઉઠ્યું હતું